પ્રાથમિક સારવાર અને જુદી જુદી અંધશ્રદ્ધાથી દૂર રહેવા માર્ગદર્શન આપ્યું હતું ભારતમાં ચાર પ્રકારના સાપો ઝેરી હોય છે જ્યારે અન્ય સાપો હોય છે આજના ટેકનોલોજીના યુગમાં પણ લોકો અંધશ્રદ્ધાથી જોડાયેલા હોય ત્યારે આજે વિશ્વ સર્પ દિવસ નિમિત્તે સરીસૃપ સંરક્ષણ સોસાયટી ગુજરાત દ્વારા ધ્રાંગધ્રા શહેરની શાળા નંબર બે ખાતે વિશ્વ સર્પ દિવસની ઉજવણીના ભાગરૂપે સેમિનાર યોજાયો હતો જેમાં ઝેરી તથા બિનઝેરી સાપો વિશે માહિતી આપવામાં આવી હતી આ ઉપરાંત લોકોને અંધશ્રદ્ધાઓથી દૂર રહેવા અને સાપ કરડવાથી પ્રાથમિક સારવાર તેમજ તબીબી સારવાર અંગે ઉપસ્થિત સરીસૃપ સંરક્ષણ સોસાયટી ગુજરાતના જયેશકુમાર ઝાલા તથા હેમંત દવે ઓમ ઝાલા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું નમસ્કાર મારું નામ ગોપીલાલજીભાઈ મેવાડા છે હું કન્યાશાળા ધાંગધ્રા ધોરણ આઠમાં અભ્યાસ કરું છું આજે વિશ્વ સાપ દિવસ અંતર્ગત સરીસૃપ સંરક્ષણ સોસાયટી ગુજરાતમાંથી શ્રી હેમંતભાઈ દવે અને શ્રી જયેશભાઈ ઝાલા આવેલ છે બંને ભાઈઓએ અમારી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને સાપ વિશે ખૂબ જ સરસ માહિતી આપી જેમાં ગુજરાતમાં જોવા મળતા ઝેરી અને બિનઝેરી સાપોની ઓળખ કઈ રીતે કરવી શાપ કરડે ત્યારે કઈ પ્રાથમિક સારવાર કરવી ચોમાસાની ઋતુ ચોમાસાની ઋતુ દરમિયાન સાપને સાપના દંશથી બચવા શું કાળજી રાખવી તેના વિશે ખૂબ જ સરસ માહિતી આપી આભાર મારું નામ છે અમિતભાઈ મોરી હું કન્યા શાળા શાળા નંબર બે ધ્રાંગધ્રામાં ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવું છું આજે વિશ્વ સાપ દિવસ અંતર્ગત સરીસૃપ સંરક્ષણ સોસાયટી ગુજરાતમાંથી શ્રી હમંતભાઈ દવે અને જયેશભાઈ ઝાલા બંને ભાઈઓ અમારી શાળામાં આવ્યા અને વિશ્વ સાપ દિવસ અંતર્ગત આજે ઝેરી બિનજેરી સાપો વિશે માહિતી આપી ઝેરી બિનજેરી સાપોની ઓળખ કઈ રીતે કરવી સાપ કરડે ત્યારે પ્રાથમિક સારવાર શું કરવી વર્ષાઋતુની સિઝન દરમિયાન સાપથી બચવા માટે સર્પદંશથી બચવા માટે શું ધ્યાનમાં રાખવું તેની અમારા અમારી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને ખૂબ સરસ માહિતી આપી જેના થકી વિદ્યાર્થીઓને સાપ સાપ વિશે કઈ રીતના કાળજી રાખવી અને શું ધ્યાનમાં રાખવું એનો ખ્યાલ આવ્યો બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ હું હેમંત દવે ગુજરાત સર્પ સંરક્ષણ સોસાયટીના નેજા હેઠળ ધ્રાંગધ્રા બ્રાન્ચમાં આજે પે સેન્ટર શાળા નંબર બેની અંદર વિશ્વ સર્પ દિવસ નિમિત્તે એક વ્યાખ્યાનનું આયોજન કરેલ જેમાં ગુજરાત રાજ્ય શરીર સંરક્ષણ સોસાયટીના જયેશકુમાર ઝાલા અને હું હેમંત દવે આજરોજ ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓને આ બાબતે સરસ મજાનું વ્યાખ્યાન આપી સર્પ સંરક્ષણ સોસાયટી